તો હવે વાત અમદાવાદની કે અમદાવાદમાં LG કોલેજથી બોપલ જવાના મુખ્ય માર્ગ પર હાલની સ્થિતિ ચિંતાજનક બની ગઈ છે. અગાઉના અનેક રિપેરિંગના પ્રયાસ છતાં રસ્તા પર ખાડા ટેકરા બની ગયા છે, જેના પગલે ગઈ રાત્રે એક ટ્રક આ ખાડામાં ફસાઈ ગઈ હતી, જેથી માલિકે પોતાની જાતે જ ક્રેન બોલાવી અને ટ્રકને બહાર કાઢવી પડી. સ્થાનિકો અને વાહન ચાલકો આ સમસ્યાથી ચિંતિત છે. હવે પ્રશ્ન એ ઉઠે છે કે બેદરકારી સાથે બનેલા આ રસ્તા માટે જવાબદારી કોની રહેશે? લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું તંત્ર અને રોડ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવશે કે પછી મોટી દુર્ઘટના થવાની રાહ જોવામાં આવશે? તો લોકોની માંગ છે કે રસ્તાનું તાત્કાલિક રિપેરિંગ અને ચેકિંગ કરવામાં આવે. LG કોલેજથી બોપલ જોડતા રસ્તાના ખાડા ટેકરા અને બેદરકારીને લઈને તંત્ર તરફથી ત્વરિત કાર્યવાહીની અપેક્ષા રાખવામાં આવી રહી છે.